મહેસાણામાં શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા સેવાકીય દિવાળી ઉજવાઈ. ફાઉન્ડેશનના પ્રમુખ પરેશભાઈ પટેલે મહેસાણાના સફાઈ કામદારો તેમજ સિક્યુરિટી ગાર્ડ્સને મીઠાઈ વિતરણ કરીને પ્રેરણાત્મક દિવાળી ઉજવણી કરવામાં આવી. મીઠાઈ વિતરણ સમારંભમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં 1000 કિલો મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું. એમએલએ મુકેશભાઈ પટેલના હસ્તે મીઠાઈ વિતરણનો શુભારંભ કરવામાં આવેલ. શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા ગણેશ મહોત્સવ, નવરાત્રી જેવા ધાર્મિક મહોત્સવ, દેશભક્તિની તિરંગયાત્રા, શિયાળામાં ગરીબોને ધાબળા વિતરણ જેવા સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે. સમારંભમાં ફાઉન્ડેશનના ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ, ખજાનચી અલ્કેશભાઈ સોની, બ્રિજેશભાઈ પટેલ, રાજુભાઈ ચૌધરી સહિત ફાઉન્ડેશનના સભ્યો હાજર રહ્યા હતા. હર્ષ અને ઉમંગના પર્વ દિવાળીમાં મીઠાઈ વિતરણ દ્વારા ગરીબ સફાઈ કર્મચારીઓના જીવનમાં મીઠાશ લાવવાના ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હોવાનું ફાઉન્ડેશનના પ્રમુખ પરેશભાઈ પટેલે કહ્યું હતું. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
આજે શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા મહેસાણા મહાનગરપાલિકાના સફાઈ કામદારોને આ દિવાળી નિમિત્તે મીઠાઈ વિતરણના કાર્યક્રમની અંદર ઉપસ્થિત સૌ સન્માનીય આપણા શારદા શક્તિના પ્રમુખ લાલભાઈ, મંત્રી ઉપપ્રમુખ મનોજભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી નટુભાઈ, પૂર્વ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાજુભાઈ, અહીંયા સૌ શારદા શક્તિના અમારા બાપુ અને ભગવતસિંહ બાપુ અને શારદા શક્તિના સૌ સન્માનીય બધા જ મિત્રો, પધારેલા સૌ સફાઈ કામદારો, સૌ પ્રથમ તો દિવાળીની તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું. આજે
અમે અમારા શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા આપણી દિવાળી સૌની દિવાળી એ અંતર્ગત એક અમે મીઠાઈ વિતરણનો અહીંયા કાર્યક્રમ આયોજન કર્યું હતું. એમાં જે આપણા મહાનગરપાલિકાના સફાઈ કામદારો, પછી જે કોમ્પ્લેક્સ સોસાયટીના ગાર્ડ્સ હોય એમને અને ઝૂંપડપટ્ટીમાં જે જરૂરિયાતમંદો ખરા એમના માટે અમે 1000 કિલો મીઠાઈ અને 1000 કિલો ફરસાણનું વિતરણનું આયોજન કરેલું છે.
આ ઉપરાંત આપણે કઈ સામાજિક સેવાની કરીએ છીએ.
આ ઉપરાંત અમે અમારા ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ, પછી ગૌરી વ્રતની જે બાળાઓ ખરી એમના માટે અમે નાસ્તો, ગરબા, આઈસ્ક્રીમનું વિતરણ ને એ બધા અલગ અલગ કાર્યક્રમો બહુ કર્યા છે.